નમસ્કાર મિત્રો, હું ભૌતિક સિદ્ધપરા, પ્રિન્સ ઝટકા મશીન રાજકોટથી. આજે આપણે આવી ગયા છીએ મેટોડા જીઆઈડીસી ખાતે આપણા ડીલર મિત્રોને મળવા માટે. કેમ છો નિકુંજભાઈ?
બસ મજા મજામાં. અને મારું નામ નિકુંજ પાંભર, મારી સંસ્થાનું નામ agri business centre, Metoda G I D C. હું અત્યારે બિયારણ, દવા, ખાતર અને ઝટકા મશીનનું પણ વેચાણ કરું છું. છેલ્લા ચાર વર્ષથી ઝટકા મશીન અલગ અલગ કંપનીઓના બધાના વેચાણ કરું છું. બે વર્ષથી હું પ્રિન્સ ઝટકા મશીનનું વેચાણ કરું છું.
તમારું ઝટકા મશીન વિશે તમારું શું કહેવાનું થાય છે?
ઝટકા મશીન, પ્રિન્સ ઝટકા મશીનનું વેચાણ કરું છું તો ખેડૂતોને એક તો પહેલાં તો સર્વિસ, બીજી કંપનીના જે મશીન મળતા તેમાં સર્વિસ ન મળતી, કારણ કે ત્રણ ચાર દી પાંચ દી સુધી દુકાને મારી પાસે મશીન પડ્યા રહે, કંપનીમાં કોઈ સર્વિસ હાથમાં લે નહીં અને ખેડૂતને ત્યાં મોલ નિષ્ફળ જાય. અને અહીંયા આઈએસઆઈ આપણું પ્રિન્સ ઝટકા મશીન ખેડૂતોને કોઈ પણ પ્રોબ્લેમ આવ્યો હોય તરત દઈ જાય, એસી જ દિવસે તરતો તરત એની સર્વિસ, તરતો તરત ફાસ્ટ સર્વિસ આટલી મને મળે છે. કાં રિપેરિંગ તરતો તરત થઈ જાય અને કાં એનો પીસ ટુ પીસ અમે એને આપી દઈએ છીએ. અમને કંપનીમાંથી એટલી ફાસ્ટ મળે, અમે ખેડૂતોને ફાસ્ટ સર્વિસ આપીએ છીએ.
અમે લોકો તમને ફાસ્ટ સર્વિસ આપીએ છીએ, એનાથી ખેડૂતોના રિવ્યુ કેવા છે તમારા વિસ્તારમાં?
હમ ખેડૂતોના રિવ્યુ જોઈએ તો જે ફાસ્ટ સર્વિસ અમે ખેડૂતોને આપી તો ગામડા લેવલે જે ખેડૂતો અમે ફાસ્ટ સર્વિસ આપી, અંદરો અંદર જ ખેડૂતો વાતચીત કરતા હોય કે પ્રિન્સ ઝટકા મશીનની સર્વિસ બહુ સારામાં સારી છે, જેથી કરીને એ ખેડૂતો બીજા ખેડૂતોને વાત કરે તો અમારે સેલિંગ બાબતમાં પણ અમને ઇઝી રહીએ કે લેવાય તો પ્રિન્સ ઝટકા મશીન જ લેવાય. એ ખેડૂતો જ આ રીતની વાતો ગામડા લેવલે કરે છે અને અલગ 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 ખેડૂતો, નવા નવા અજાણ્યા ખેડૂતો મારી પાસે પ્રિન્સ ઝટકા મશીન લેવા આવે છે.
તો તમારે બીજા આપણા જે મિત્રો છે, ખેડૂત મિત્રોને, એમને આપણા ઝટકા મશીન, અમારી કંપનીનું ઝટકા મશીન મૂક્યા પછી ખેડૂતોને કઈ રીતના કંઈ બીજો રિવ્યુ, રોજડા કે ભૂંડડાના ત્રાસ રહીએ તો સર્વિસ બાબતે તો તમે કહી દીધું, પણ બીજો કોઈ સેફ્ટી બાબતે કોઈ કંઈ કોઈ કઈ રીતનું છે તમારે?
હમ સેફ્ટી બાબતે જોઈએ તો પહેલાં તો આઈએસઆઈ મશીન આવે છે, કારણ કે બીજી ઘણી કંપનીના નોન આઈએસઆઈ હોય છે, આપણું આઈએસઆઈ આવે છે, જેથી કરીને આમાં કોઈ જાતનું શોર્ટ સર્કિટ કે ખાવાની કંઈ બીક રહેતી નથી. અને રોજ ભૂંડ અત્યારે જોવો તો બહુ ત્રાસ છે અમારા એરિયામાં. આ ઝટકા મૂક્યા પછી ખેડૂતને હાવ એટલે હાવ આરામ આરામથી એને ઘરે રહેવાનું, ઝટકો ચાલુ કરી દઈએ એટલે કોઈ જાતની નુકસાની થતી નથી.
પછી તમારા વિસ્તારમાં ખેડૂતોના રિવ્યુ કેવા છે કે કેટલોક ટાઈમ લગીને અમારી કંપનીનું મશીન ચાલે છે, કે વારંવાર ફરિયાદ આવે છે કે શું થાય છે? કે તમે જો ડીલર તરીકે અહીંયા બેઠા છો તો તમને ખેડૂતો ઘણા બધા ફરિયાદ કરતા હોય કે ભાઈ આ થોડોક ટાઈમમાં ખરાબ થઈ જાય છે કે કેવું છે, એની લાઈફ કેપેસિટી કેટલી છે, આમ ટૂંકમાં કેટલો ટાઈમ લગીનમાં તમને નવો પીસ લઈ ગયા પછી ફરિયાદ નથી આવતી?
હમ કંપની હા નવો પીસ અમે ખેડૂતને આપીએ એટલે કંપની તો એક તો અમને ગેરંટી આપે છે બે વર્ષની પીસ ટુ પીસની, મશીનમાં કાંઈ પણ થાય તો પીસ ટુ પીસ ગેરંટી.
એટલે બે વર્ષ સુધી તો ખેડૂતને કોઈ જાતની ચિંતા કરવાની જરૂર નથી. કાંઈ પણ થયું, ઓન the spot સીધી સર્વિસ મળી જાય અને પીસ ટુ પીસની બે વર્ષની ગેરંટી મશીનમાં એને મળે. પેનલમાં ગણતરી કરીએ તો પાંચ વર્ષની પેનલની કંપની ગેરંટી આપે છે, બેટરીની વર્ષ દિવસની ગેરંટી આપે. એટલે ખેડૂતને કોઈ જાતની ચિંતા કરવાની જરૂર જ નથી પ્રિન્સ ઝટકા મશીનમાં.
તમે જ્યારે પહેલાં મશીન વેચ્યું, જે અમારા પહેલાં સ્ટાર્ટિંગમાં અમારી હારે જોઈન્ટ થયા ત્યારના જે કસ્ટમર તમારી પાસેથી જે મશીન લઈ ગયા છે, તો એ મશીનમાં અત્યારે કેવી ફરિયાદો આવે છે કે શું છે, કેવું છે કે ચાલે છે કે શું છે?
જે મેં આજથી બે વર્ષ પહેલાં બીજા કંપનીના વેચાણ કરતો, અત્યારે એ જ ખેડૂતને પૂછ્યું, એ ખેડૂતને મેં પ્રિન્સ ઝટકા મશીન આપ્યા. એ ખેડૂતો બીજી કંપનીના હવે અમારે લેવા જ નથી, મારે જોઈ તો પ્રિન્સ ઝટકા મશીન જ જોઈ. એ ખેડૂતો આ રીતની જ અમને વાત કરે, કારણ કે આની સર્વિસ અને ક્વોલિટી બાબતમાં પ્રિન્સ ઝટકા મશીનને કોઈ પણ કંપની પહોંચશે નહીં. એટલી ફાસ્ટ સર્વિસ ને એટલું એનું મટીરિયલ વાઇઝ બધી રીતે સારું આવે. અને સબસિડીની વાત કરી તો ખેડૂતોને આઈએસઆઈ મશીન છે, ખેડૂતોને પચાસ ટકા સબસિડી ગુજરાત સરકાર દ્વારા મળે છે.
સબસિડીની પ્રોસેસમાં કઈ રીતના છે, ખેડૂતોને ફટાફટ મળી જાય છે કે ટાઈમ લાગે છે?
હા, સર્વિસની પ્રોસેસમાં અમે પોતે અરજી કરી દઈ અને આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરી અને અરજી કર્યા પછી ખેડૂતને એનું જે કંઈ ખરીદી કરવાની હોય ખરીદી કરી, બિલને જે કંઈ સાધનિક કાગળો જોડી અને આપી દે, એટલે મહિના બે મહિનામાં એના ખાતામાં સબસિડી એના ખાતામાં જમા થઈ છે.
તમારી પાસે એવા કેટલા ખેડૂતો છે કે જે અમારી કંપનીનું મશીન લઈ ગયા હોય, અમને એમને એ લોકોને સબસિડી જમા ન થઈ હોય ગવર્મેન્ટ તરફથી એવું?
એક પણ સિંગલ ખેડૂત એમનો કહીએ કે મેં પ્રિન્સ ઝટકા મશીન તમારી પાસેથી લીધેલું અને મારે સબસિડી જમા નથી થઈ, તો એક પણ ખેડૂત નથી. બધા ખેડૂતોને આપણે સબસિડીમાં જ આપ્યા છે.
બધા ખેડૂતોને સબસિડી જમા થઈ ગઈ છે.
બધા ખેડૂતોને ટોટલી ખેડૂતોને જમા થઈ ગઈ.
ખૂબ જ સરસ નિકુંજભાઈ, તમે હવે તમારા મારા બીજા ડીલર મિત્રો માટે કઈ રીતના તમે શું કહેશો કે જેથી કરીને એ લોકો અમારા કંપનીના મશીન અથવા તો અમારી સાથે ડીલરશીપ માટે જોઈન્ટ થાય તે માટે?
હું જે કોઈ ડીલર મિત્ર આ વેચવા માંગતા હોય એને એક જ રિક્વેસ્ટ કરીશ, કોઈ પણ કંપનીના તમે ઝટકા મશીન વેચાણ કરતા હોય, એકવાર તમે પ્રિન્સ ઝટકા મશીન સાથે જોડાઓ અને એનું વિતરણ કરો, તમે જોઈ લેજો એની સર્વિસ, એની ક્વોલિટી, અને ખેડૂતો જ બોલશે કે લેવાય તો પ્રિન્સ ઝટકા મશીન જ લેવાય. બધા ડીલરને રિક્વેસ્ટ કરું છું, પ્રિન્સ ઝટકા મશીન જ તમે વેચાણ કરજો. જે કાંઈ તમે પ્રિન્સ ઝટકા મશીનમાં જે કાંઈ ખરીદી કરી છે એનું માર્કેટિંગ જ એવું જોરદાર છે, જેથી કરીને તમારું જે કાંઈ સ્ટોક છે એ બધુંય તમારો ખાલી થઈ જશે. અને માર્કેટમાં તમે જુઓ તો એનું માર્કેટિંગ છે, દાદાએ કીધું તો પ્રિન્સ ઝટકા મશીન જ લેવાય, આ એનું સૂત્ર છે. એટલે તમે ક્યાંય પણ જાશો આની તમને જાહેરાત જોવા મળશે. માર્કેટિંગ બાબતે કંપની પણ સારું એવું માર્કેટિંગ આપણને કરી દે છે. નવા નવા ખેડૂતો આપણી પાસે આવશે અને આપણે કોઈ પણ જાતનું નવા ખેડૂતોને ગોતવા જવા નહીં પડે. એટલે હું બધા ડીલર મિત્રોને એક જ રિક્વેસ્ટ કરું છું કે પ્રિન્સ ઝટકા મશીન જ તમે વેચાણ કરજો.
સારું, ચાલો હાલો નિકુંજભાઈ, ફરી મળીએ. તમને યાદ છે ને દાદાએ શું કીધું?
સબસિડીમાં તો પ્રિન્સ ઝટકા મશીન જ લેવાય.
Audio Jungle.